Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, સાતમ આઠમના નાસ્તા તમે બધા બનાવવા માંડ્યા હશો, તો આજે આપણે સાતમ આઠમ સ્પેશિયલ એક સુપર ઇઝી અને સુપર ટેસ્ટી ફરસી પુરી બનાવીશું અને અલગ જ મસાલા સાથે. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે મસાલો રેડી કરીશું. આના માટે 2 ચમચી મેથીના કુરિયા, 1 ચમચી રાઈના કુરિયા, અડધી ચમચી હિંગ, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર અને અડધી ચમચી ધાણા જીરું અને અડધી ચમચી આમચૂર પાવડર, મીઠું સ્વાદ મુજબ અને 1 ચમચી જેટલું તેલ નાખી અને આપણે તેને બરાબર મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ મેથીયો મસાલો તમારા ઘરે હોય તો તમે આનાથી કોઈ પણ અથાણું કે એવું ગમે મરચાંનું કે બનાવી શકો છો. મેથીયો મસાલો રેડી હોય તો તમે કંઈ પણ કરી શકો છો. આ ઢોકળા સાથે તેલમાં ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે 2 કપ લોટ લઈશું. આ વજનમાં આશરે 350થી 400 ગ્રામ જેટલો મેંદો છે. આપણે તેમાં 4થી 5 ચમચી જેટલું તેલ એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. ફ્રેન્ડ્સ, આપણે અંદર મસાલો નાખતા હોવાથી લોટમાં કશું જ નાખતા નથી, સાદો જ લોટ રેડી કરીએ છીએ. ફ્રેન્ડ્સ, આ ફરસી પુરી એટલી સુપર ટેસ્ટી અને એટલી સુપર યમી લાગે છે ને કે હું તમને શું કહું, તો તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આવી રીતે આપણે તેલને બરાબર મિક્સ કરી અને પછી જરૂર મુજબ પાણી નાખતા જશું અને આપણે પરોઠાનો લોટ બાંધીએ તેવો લોટ રેડી કરી લેશું. એકદમ ટાઈટ લોટ કરવાનો નથી. આપણો લોટ રેડી થઈ જાય એટલે આપણે તેને 10થી 15 મિનિટ માટે રેસ્ટ કરવા મૂકી દેશું અને પછી બરાબર કૂણવી લેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને સાતમ આઠમમાં તમે કયા કયા નાસ્તા રેડી કરો છો તે મને કોમેન્ટ્સ બોક્સમાં જરૂરથી જણાવજો.
જો આપણને લોટ આવો જોશે. હવે આપણે તેને સરસ રીતે કૂણવી લેશું. ત્યારબાદ એક નાનો લુવો, રોટલીનો લોટના જેટલો લુવો લઈ અને તેની આપણે પાતળી રોટલી વણી લેશું. ફ્રેન્ડ્સ, મેંદાનો લોટ ખેંચાતો જતો હોવાથી તમારે થોડું અટામણ લેવું હોય તો પણ લઈ શકાય, કેમ કે લોટ એટલો બધો હાર્ડ નથી તો તે પાછો થતો જશે. આપણે જો આવી મોટી રોટલી એક વણી લેવાની છે. આવી રીતે આપણે 3 રોટલી વણી લેવાની છે. ત્યારબાદ સૌથી પહેલાં એક રોટલી લઈ અને તેની ઉપર આપણે તેલ લગાવીશું. ત્યારબાદ ઉપર આપણે કોરો મેંદો ભભરાવીશું. આમાં લોટનો સાટો નથી કરવાનો, આપણે કોરો જ મેંદો ભભરાવીશું. ત્યારબાદ આપણે જે મેથીનો મસાલો રેડી કરેલો હતો તે ભભરાવીશું. આખાઈમાં નથી પાથરવાનો, આવી રીતે નાની નાની આમ ઢગલી કરતા જઈને કરવાનું છે. ત્યારબાદ આપણે ઉપર બીજી રોટલી રાખી દેશું અને ફરીથી તેવી જ રીતે તેલ, કોરો લોટ અને મસાલો ભભરાવીશું. આવી રીતે આપણે કુલ 3 લેયર કરવાના છે. હવે આપણે ત્રીજી રોટલી આવી રીતે રાખી દેશું અને તેની ઉપર જ સેમ તેલ, ત્યારબાદ કોરો લોટ અને ત્યારબાદ મસાલો સ્પ્રિંકલ કરીશું. ફ્રેન્ડ્સ, આ મેથિયા મસાલાનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ લાગે છે, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. એકદમ નવી જ જાતની ફરસી પુરી રેડી થશે. હવે આપણે તેને આવી રીતે પ્રેસ કરતા જશું અને રોલ વાળતા જશું. આવી રીતે આપણે સરસ રોલ વાળી અને તેની એજીસ સીલ કરી દેવાની છે, જેથી તે ખુલી ન જાય. આપણો રોલ રેડી થઈ ગયો છે. હવે આપણે તેને કટ કરી લેશું. ફ્રેન્ડ્સ, આમાં એક રોલ વડે એટલે એક રોલ કટ કરી અને તેની પૂરી રેડી કરી તળી લેવાની છે. બધા રોલ એકસાથે રાખવાના નથી અને આટલા માપના લોટમાંથી આપણે 4 જેટલા રોલ રેડી થશે. જો આવી રીતે કટ કરી લેશું, અડધા અડધા ઇંચના ટુકડા કટ કરવાના છે. ત્યારબાદ તેને પ્રેસ કરી લેશું અને એક બે વેલણ આવી રીતે લગાવી અને તેની નાની એવી પૂરી રેડી કરી લેશું. 1થી 2 વેલણ જ લગાવવાના છે. આપણે મીડિયમ સાઇઝની પૂરી કરીએ છીએ, બહુ મોટી કરતા નથી. આવી રીતે આપણે એક રોલની બધી પૂરી રેડી કરી લેશું અને તેલ ગરમ કરવા મૂકી દેશું, જેથી તે આપણે પૂરી રેડી થાય ત્યાં સુધીમાં ગરમ થઈ જાય.
જુઓ, આપણી એક રોલની પૂરી રેડી થઈ ગઈ છે. એક રોલમાંથી મારે દસક જેટલી પૂરી રેડી થઈ છે. હવે આપણે તેલને જોઈ લેશું. આપણું તેલ આવી ગયું છે. તેલ આવી જાય પછી ગેસને મીડિયમ કરી નાખવાનો છે અને ત્યારબાદ એકદમ મીડિયમ ગેસે આપણે એકદમ ક્રિસ્પી અને બ્રાઉન થાય ત્યાં સુધી આ ફરસી પૂરીને ફ્રાય કરીશું. ગરમ તેલમાં નાખવાથી પૂરી ઉપરથી બળી જશે અને અંદરથી કાચી રહેશે અને ક્રિસ્પીનેસ નહીં આવે, એટલે આપણે તેલ મીડિયમ રાખવાનું છે, જેથી ગેસ પણ મીડિયમ રાખવાનો છે. બધી બાજુ ફેરવતા જશું અને આપણે ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આ ફરસી પૂરીને તળતા જશું. આવી રીતે તેને ફેરવતા જશું અને તળતા જશું, જેથી આપણી પૂરી સરસ બ્રાઉન કલરની તળાઈ અને રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ, આ પૂરી ચા કોફી સાથે ખૂબ જ સરસ લાગે છે. આમ પણ ફેસ્ટિવલ ના હોય તો તમે નાસ્તામાં આ બનાવી અને ખાઈ શકો છો. જો, આપણી પૂરી બ્રાઉન કલરની થઈ અને સરસ રેડી છે. હવે આપણે તેને લઈ લેશું અને આવી રીતે આપણે બધા બેચીસ રેડી કરી લેશું. આવી રીતે આપણે કરશું ને તો તેનો અવાજ આવશે, એટલી ક્રિસ્પી બની છે. હવે આપણે બીજું પૂરી પણ આવી જ રીતે રેડી કરી લેશું. આપણી પૂરી તળાઈને રેડી છે. હવે આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, છે ને એકદમ જોરદાર, ખાવામાં એટલી જ ટેસ્ટી, એટલી જ ક્રિસ્પી અને મજેદાર છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો, તમારા ઘરના ખુશ ખુશ થઈ જશે અને ફરસી પૂરીનો એકદમ નવો જ ટેસ્ટ આવશે. ફ્રેન્ડ્સ, તમે આમાં નવા ટેસ્ટમાં ચીલી ફ્લેક્સ, ઓરેગાનો વગેરે નાખીને એવો પણ ટેસ્ટ કરીશું. જો, એક હાથે સરસ રીતે ભાંગીને ભૂકો થઈ જાય એવી ક્રિસ્પી આપણી નવી આચારી ખાજલી અને ફરસી પુરી રેડી છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.